સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્રએ અનોખી દિવાળીની ઉજવણી કરી હતી. સોમાસર ગામ પાસે આવેલ નિરાત ઘરમાં એંસીથી વધુ નિરાધાર અને મોટી ઉંમરના વૃદ્ધો આશરો લઈ રહ્યા છે, જેમની સાથે જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી કે એસ જ્ઞાનિકે દિવાળી પર્વની ઉજવણી કરી હતી. સુરેન્દ્રનગરથી મૂડી રોડ પર આવેલ અનુબંધ સંસ્થા એટલે નિરાતઘરનું સંચાલન નિરૂપા શાહ અને ટ્રસ્ટી પરેશ ડોડિયા કરે છે. આ સંસ્થામાં Gujarat સહિત અન્ય સ્ટેટના લોકો, જેનું કોઈ નથી, કોઈ કામથી Gujarat આવ્યા અને અકસ્માત થયો, રાજકોટ સિવિલમાં સારવાર લીધી અને તેમનું કોઈ વારસ ન હોવાથી આ નિરાધાર લોકોને આશરો આ સંસ્થા આપે છે, જેમાં એંસીથી વધુ વૃદ્ધો અને માતાઓ આશરો લઈ રહ્યા છે, જેમની સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ દિવાળીની ઉજવણી કરી હતી. સંસ્થાના વિદ્યાર્થીઓ અને નિરાધાર લોકોએ મેદાનમાં સુંદર રંગોળી અને દીવડાઓ પ્રગટાવ્યા હતા. આ પ્રસંગે અધિકારીઓએ અને વિદ્યાર્થીઓ નિરાધારો સાથે ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવીને ઉજવણી કરવામાં આવી હતી.
દિવાળીના પર્વ નિમિત્તે નિરાત ઘર સંસ્થાની આજે મુલાકાત લેવામાં આવી. જે નિરાધાર લોકો છે એને અહીંયા સારી રીતે રાખવા, એની સેવા કરવાનું આજે સંસ્થા કામ કરી રહી છે. ખરેખર અદ્ભુત કામગીરી છે, ખૂબ સરસ કામગીરી છે. દિવાળીનો તહેવાર એમની સાથે મનાવવા મન્યો આજે ઉજવવામાં આવ્યો છે. સાથે ડીડીઓશ્રી પણ સાથે હતા. ખૂબ આત્મીયતાની લાગણી સાથે ખરેખર સંસ્થા અને ખૂબ ખૂબ હું અભિનંદન આપવા માગું છું. અને આ દિવાળીના પર્વ નિમિત્તે અહીંયા જે તમામ સેવા કરતા લોકો અને જે અહીંયા નિરાધાર લોકો રહી રહ્યા છે એમને દિવાળીની શુભેચ્છાઓની સાથે ભગવાન એમને સ્વસ્થ રાખે, તંદુરસ્ત રાખે અને ખુશ રાખે એવી એ પ્રભુને પ્રાર્થના.
આજે નિરાતઘર સંસ્થામાં અહીં જે નિરાધાર માનવીઓ રહી રહ્યા છે એમની સાથે દિવાળીનું પર્વ ઉજવવાનો મોકો મળ્યો છે એ બદલ હું મારી જાતને ખરેખર સદભાગ્યપૂર્ણ સમજુ છું. અને આ સંસ્થા જે કાર્ય કરી રહી છે એ કાર્યને ખરેખર હું બિરદાવું છું. અને દિવાળીનું આ પર્વ આ નિરાધાર અને જે આવા લોકો છે એમના જીવનમાં ખરેખર આરોગ્ય લાવે અને એમને સુખ શાંતિ મળે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. અસ્તુ.